બોડેલી તાલુકાના કોસીન્દ્રા ખાતે મફત કાનૂની સલાહ કેન્દ્ર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. કોસીન્દ્રા સહિત આજુબાજુ વિસ્તારની જનતાને મફતમાં કાનૂની સેવા મળી રહે તે હેતુથી છોટાઉદેપુર જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા બોડેલી તાલુકાના કોસીન્દ્રા ખાતે મફત કાનૂની સલાહ કેન્દ્ર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. Chhota Udepur District Legal Service Authority અને બોડેલી તાલુકા કાનૂની સેવા સમિતિ તેમજ બોડેલી વકીલ મંડળના સંયોજનથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન મહેરબાનના વરદ હસ્તે લીગલ એડ ક્લિનિકનું ઉદ્ઘાટન કરી આ શુભ કાર્યની શરૂઆત કરાઈ. આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકાના જજ અને બોડેલી મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, સીપીઆઈ સહિત મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુર તરફથી બોડેલી તાલુકાના કોસીન્દ્રા ગામે લીગલ એડ ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તેમજ તાલુકા કાનૂની સેવા સત્તા મંડળ તરફથી જુદી જુદી સેવા પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહેલી છે અને તેના ભાગરૂપે આજ રોજ કોસીન્દ્રા ગામે લીગલ એડ ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને કેન્દ્ર ઉપરથી કોસીન્દ્રા ગામના ગામજનો તેમજ આજુબાજુના ગામના ગામજનોને તમામ કાનૂની સલાહનો લાભ મળશે. વધુમાં ન્યાયતંત્ર અને કાનૂની સેવા સત્તા મંડળો તરફથી જુદી જુદી જે પ્રવૃત્તિઓ ચલાવવામાં આવેલી છે તેમાં સમાજના જુદા જુદા વર્ગને લાભ મળતો રહેલો છે. ન્યાય.
Imran Mansuri, GTV news, Bodeli.